વલ્લભસાખી હરિરાય મહાપ્રભુજી કી જય. 33મી સાખી. shree vallabh જીવન પ્રાણ હું, નયન ન રાખો ઘેર, પલકન કે પરદા કરો, જાન ન દેહો ફેર shree vallabh, જાન ન દેહો ફેર. આજે એ બે આવ્યા હતા, એમાં છોકરા એક સરસ વાત કરી. એ કે મને જનોઈ મારા ગુરુદેવે અંદર આપી હતી, હતા ને તમે? પછી એણે કીધું બહાર જઈને તમારે બ્રાહ્મણનું જે કરવાનું એ બધું કરો. હવે આવી મારા ગુરુદેવની કૃપા. એટલે આંટી અહીં એવું બધું લુખું લુખું લાગે છે, ગમતું નથી, કંઈક મિસ કરતા હોય એવું લાગે છે, ઓલો એક અંગ જકડાઈ ગયું હોય ને એમ એવું ફીલ થાય છે. કારણ કે અમને જે ત્યાં પોષણ મળતું હતું એ અહીંયા કાંઈ મળતું નથી. મેં તો વિરહ કરાવે છે ને, તાપ કરશો એટલે આપ મળશે. અમે અહીંયા આવ્યા ને મેં ત્યારે 2 વર્ષ ખૂબ રડ્યા છે બે માણસ એકલા એકલા, કે આવા ગામમાં હાલો પાછા વયા જાય. પણ નોકરી ધંધા અહીંયા હતા, ત્યાં પાછા જઈને હંગરે કોણ? અને અહીંયા ઠાકોરજી પધાર્યા અને જે મારા વાલાએ કૃપા કરી અને વર્ષો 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 છત્રી લઈને ઊભા હતા, પણ એવી કૃપા, એવું વાવાઝોડું આવ્યું કે અમે છત્રી ઉડાડી દીધી અને અમને ભીંજવી દીધા. એ ભીંજવા એનું આ પરિણામ છે. તો આ વલ્લભની કૃપા. shree vallabh જીવન પ્રાણ હું, નયન ન રાખો ઘેર. વલ્લભ મારા જીવન પ્રાણ છે, મારું સર્વસ્વ છે, મારો આત્મા છે, મારું પ્રાણ છે. હવે એને હાચવવું હોય તો બે પાપડની વચ્ચે હાંચવીને રખાય. ઓલું એક કીર્તન આવે છે હોળીનું, લાલ ગુલાલ ઇન અખિયન મેં મત ડારોજી. આંખોનું તો બધામાં આવે જ, નેનનું. લાલ ગુલાલ ઇન અખિયન મેં મત ડાર, લાલ એટલે ઠાકોરજી, ગુલાલ કલર, ઇન અખિયન મેં મત ડારોજી. ઠાકોરજી કે કેમ? એ કે આમાં તું એવો સમાઈ ગયો છો ને, હવે જગ્યા નથી, એટલે મહેરબાની કરીને આઘાર્યો.
ઓલી ગોપી આંખો બંધ કરી અને ધ્યાન ધરતી હતી ગોકુળમાં ટીલા ઉપર. નારદજી આવ્યા. એ કે ગોપી કોણ શું કરસ, કોનું ધ્યાન ધરસ ગોપી? નારદજી કે સાક્ષાત ઠાકોરજી અહીંયા ખેલે છે, આ કોનું ધ્યાન ધરે છે, આની રમે છે. ગોપી ગોપી કે શું છે નારદ? એ કે કોનું ધ્યાન ધરે છે? એ કે તમે જાઓ, તમને આમાં ખબર ન પડો તો મર્યાદા માર્યો. એ કે ના ગોપી, આજ તો તાર મને કેવું જ પડશે, કે ને કોનું ધ્યાન ધરસ? એ કે શ્યામ સુંદરનું. એ કે આ છે ને ગામમાં તારી હારે? એ કે નારદ શું વાત કરું, એ ભોંરો ગાળ દીધી, એવો આંખમાં વસી ગયો છે, એ બહાર નીકળે તો ઘરકામ થાય ને, તો ધ્યાન એના માટે ધરું છું કે હવે થોડી વાર બહાર નીકળ. આ પુષ્ટિ માર્ગ છે મારા વાલા. નૈનન રાખો ઘેર, પલકન કે પરદા કરો, જાનન દાહો ફેર. પલકણના પડદા કરશો ને બહાર નહીં નીકળી શકે, ગમે એટલો એ પ્રયત્ન કરશે તોય. પણ એ પ્રયત્ન જ નથી કરતો, એને ગમે જ તમારી પાસે રહેવું. તમે જેટલો પ્રભુને પ્રેમ કરો છો ને મારા વાલા, એનાથી અનેક ગણો એ તમને કરે છે. તમારો પ્રેમ તો હજી વેચાયેલો છે દીકરાને, વહુને, પૌત્રને, પૌત્રીને, વાડીને, વજીફાને, જાને બધાય. ઠાકોરજી તો કે છે તું મારે એક જ. ઓલો દાખલો આપ્યો હતો ને લાંબો લાંબો, સાચી બનેલી, એટલે અનુસંધાન કહું છું, આખું નહીં કહું. ઓલા માજી હતા 70-80 વર્ષ પહેલાના, સાચી વાત. હવે ઠાકોરજીને સ્નાન કરાવતા હતા અને ખેલી ગયા, હાથમાં ખેલી ગયા એટલે પડી ગયા. અને માજીની રાડ ફાટી ગઈ, ક્યાં વાગ્યું ને હળદર ભરી દીધી ને એને આખા પગ ચંપી કરીને વાલ કર્યું ને નજર ઉતારીને અહીંયા બધે એને આમ વાલ કર્યું ને અને ભોગ ધર્યા ને અતકીમાં શ્રમ ભોગ ધર્યો ને. હવે માજીના મનમાં એક વેમ કરી ગયો કે મારે ઠાકોરજીને એટલું વાગ્યું છે પણ મારી લાયકાત નથી એટલે મને દેખાડતા નથી ને આજે મોટો દોષ થઈ ગયો. માજીએ રાજભોગ સરાવ્યો, કોરના બે દાણા લીધા, બાકી બધું ગાયને દઈ દીધું. અને જ્યાં હોય ત્યાં પડી જ જાય કે અરે રે મારાથી આજ મારો લાલો ખેલી ગયો, કેવું વાગ્યું હશે, હું ધ્યાન ન રાખી શકી. અને રોવે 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 આ પાપણ એની ખરવા માંડી, માજી એટલા રોવે.
હવે જે ગુરુદેવે એને પુષ્ટ કરી આપ્યા હતા, જો વલ્લભ, shree vallabh જીવન પ્રાણ હો નયનને રાખો. હવે વલ્લભની જ મારે વલ્લભ કુળના સામર્થ્યની વાત કરવી છે. હવે સાંજે 5-6 વાગ્યા એટલે માજીને આઠેય આમની સેવા હતી. મારા લાલાને ગરમ ગરમ માનભોગ ધરાવું. બપોર આરોગ્ય હશે કે નહીં આરોગ્ય હોય, એને વાગ્યું છે, મેં એનું ધ્યાન ન રાખ્યું, એને ક્યાં વાગ્યું મને ખબર નથી. અત્યારે કદાચ થોડુંક સારું હોય તો માનભોગ ધરાવું મારા વાલાને કે હા અહીંયા ક્યાંય વાગ્યું હોય તો શીરો તો ગળે ઉતરી જાય. માજી આ વિચાર કરતા હતા. સામે બરાબર એની ખડકી ડેલી, સૌરાષ્ટ્રમાં ડેલી બંધ હોય, આજની તારીખમાં જૂના જે ગામડા છે ત્યાં ડેલી બંધ હોય. જે ઠાકોરજી ગુરુદેવે એને પુષ્ટ કર્યા હતા એ ઠાકોરજી વલ્લભ પધાર્યા, વલ્લભપુર ક્યાં સામે, એના ગુરુ એ જ હતા. 5-10 મિનિટ બિરાઈ જાય પછી કે સવિતા શું કરે છે? એ કે આ તો હવારના જોયા નથી, નહીંતર ગાયને દેતા હોય ને તો અમને એ કે દીકરીઓને કે બટા લેન કણકો લઈ જાય. પછી જ કે પોતે મોઢામાં, ત્યાં સુધી મોઢામાં એ કે જે કાંઈ મૂકે નહીં, પણ આજ ખબર નહીં એમનું શ્રીઅંગ નથી સારું કે શું, આ છોકરીઓને બોબ નથી પાડી, આજ ડેલીને ખોલવાનો અવાજ જ નથી આવ્યો. એટલે જે જે તરત કે આવું હું, એ કે ઉભા રહો ખબર કરું, એને તૈયાર કરવી, એને ખબર પડે. એ કે અમે આવીએ. એ કે ખબર નથી કરવી, એને તમારે નથી આવવું. અંદર ગયા, ડેલી જાતે ખોલી, જે જે ખવાસ નહીં ન લઈ ગયા, અંદરથી આગળીઓ મારી દીધો. જેમ કે સવિતા, માજી તો આમ હડાક ઊભા થઈ ગયા, એ મારો વાલો આવ્યો, મારો બાપલિયો આવ્યો, મારો વાલો આવ્યો. આમ પેલા તો એવું હતું ને ઓલું ઓસરીમાં પછી પગથિયું હોય ગારવાળા મકાન, ઉતરવા ગયા ને ગળથલિયું ખાતા ખાતા વલ્લભે ઝીલી લીધા. વલ્લભ જીવન પ્રાણ. માજી હવારનું કાંઈ મોઢામાં નાખ્યું નહોતું, ઉંમર હતી, અશક્તિ હતી. જે જે કે શું સમય છે? ઓને રોવે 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 છાના નો રે. સવિતા, ઠાકોરજી ન ગમે તું બહુ વાલી છો. એ કે મારા વાલા આજે એવો દોષ થયો છે. એ કે કાંઈ દોષ નથી થયો મારા વાલા, આપને શું ખબર? ખબર વિના એ દોડતો આવ્યો તારી ઘરે, તે વિનંતી કરી હતી, તું કેવા આવ્યો તો, કેવા આવી હતી, તે કાંઈ તૈયારી કરી છે? આ સેના ઉપર બેઠો જો કોથળા ઉપર. અરે રો માજી કે નવો હાડલો. એ કે બેસ, સાંભળ સવિતા, સવાર ઠાકોરજી ખેલી ગયા તો માજીને ચમકા કે મેં તો આ વાત ડેલીની બહાર નથી ગઈ, હું ને મારે ઠાકોરજી સિવાય કોઈ જાણતા નથી, વલ્લભનું આ સામર્થ્ય. એ કે હા મારા વાલા, એ જ કહું છું, બહુ દોષ. એ કે તારા ઠાકોરજી બપોરે અનોસરમાં ગોપીને ઘરે ગયા ને તો ગોપી એવું કીધું, કાં તારી માએ ખેલી ગયો ને, ધ્યાન ન રાખ્યું ને, ક્યાં વાગ્યું છે? એ કે ગોપી હોશિયારી ન કરતી, મારી માં કીધે નથી ખેલી ગયો, તું બોલાવ બોલાવ કરતી હતી ને તને મળવા દોડ્યો ને એટલે પડી ગયો. મારું નામ, માનું નામ ન દેતી, મારી માનો કોઈ વાંક નથી. જે જે એને જે સમજાવ્યું, વાત કરી, માજીના તો બારે મેઘ ખાંગા થયા. એ મારો વાલો વલ્લભે આવો કૃપાળુ, મારો વાલો મારો ઠાકોરજી મારા દોષ ન જોયા. ધરાવ શ્રમ ભોગ બપોર ધરાવ્યો મારા વાલા, ઠાકોરજીને ધરાવ્યું, દૂધ ગરને બધું જે જેને લેવડાવ્યું. ભેટ ધરવા ગયા. એ કે ભેટ નહીં હો, એ કે મારા વાલા તે મને બોલાવ્યો તો તે પધરામણી કરી જ વિનંતી કરવા આવી હતી, ત્યાં પધાર્યા. માજીમાં સ્ફૂર્તિ આવી. સાંભળ, પૂજાના ધરાવતા ધરાવાતા ને હું એવું પેલા વિચાર કરતી હતી ને, ધરાવ, નિરાંતે લેજે બધું. મારા વાલા જેવી આપની આજ્ઞા. માજી અઠવાડિયા પછી ગુરુદેવનો પ્રાગટ્ય ઉત્સવ હતો, પોતાનું બધું સ્ત્રીધન ચરણ સ્પર્શ કરીને ધરી આવ્યા. ગુરુબિન કોણ કરે સખી, ગુરુબિન જો પે શ્રી વલ્લભ પ્રગટ ના હોતે વસુધા રહેતી, શ્રી વલ્લભ જીવન પ્રાણ હું નૈનન રાખો ઘેર. બોલો હરિરાય મહાપ્રભુજી કી જય. આ બધું એટલું બધું આમ આનંદિત છે, એટલું બધું ભરેલું છે કે 5-6 કલાક થાય ત્યારે એમ થાય કે હા કાંઈક આમાં જેવી વલ્લભની ઈચ્છા. હરિરાયજી કૃત વાંગ મુક્તાવલી. તસ્યા યદાન સંબધે તદનુચ્છિષ્ટ ભક્ષણે ખસાભિભુક્ત દાને ચ ખેદાહદન્ય યોગતઃ મહાન દોષત્રતાપી મંતવ્યન ભગવતજને.
ગુજરાતી. એ સ્ત્રીને જે પ્રમાણે અન્ય કોઈ સાથે સંબંધ બાંધતા, પતિના ઉત્કૃષ્ટ સિવાય બીજું ખાતા, પોતાના સ્વામીને પોતાનું ખાધેલું આપીને અને પોતાના દેહથી અન્ય પુરુષનો અયોગ્ય યોગ થતા મહાન દોષ ઉત્પન્ન થાય. આ લૌકિક વાત કરી કે સ્ત્રી વાર એકવાર પરણે છે પછી પતિ સિવાય કોઈનું ઉચ્છી શ્રેષ્ઠ ખવાય નહીં, પતિ સાથે કોઈની સાથે સંયોગ કરાય નહીં. લૌકિકમાં આવું એક પત્ની વ્રતા હોય તો અલૌકિકમાં તમે ત્રિલોકના નાથને પડ્યા છો, ત્રિભુવન પતિને, બ્રહ્મને, પરમાત્માને, ઈશ્વરને, ભગવાનને. તો તમારા ઉપર પ્રભુ એટલી તો અપેક્ષા રાખે ને કે તું મને છોડીને અન્યાશ્રય ન કર. યોગ થતા મહાન દોષ, લૌકિકમાં મહાન દોષ ઉત્પન્ન થાય છે. તે જ પ્રમાણે આ સ્થળે પણ બ્રહ્મ સંબંધ થયા બાદ અન્ય કોઈ દેવ સાથે સંબંધ રાખતા, પ્રભુ પ્રસાદી સિવાય બીજી વસ્તુ લેતા અન્યનો પ્રસાદ, પ્રભુને પોતાનું અડધું ખાધેલું ભોગવેલું સમર્પિત કરતા અને સ્વદેહથી અન્ય દેવની આરાધના ચાલુ રાખતા મહાન દોષ ઉત્પન્ન થાય છે એવું ભગવદીઓએ સમજવું. પુષ્ટિ માર્ગમાં સૌથી મોટો દોષ હોય અન્યાશ્રય. જો લોકો આપણને ગાળો દે. મીરાબાઈ શું કહેતા હતા? મેરે તો ગિરધર ગોપાલ દૂસરો ના કોઈ. નરસિંહ મહેતા શું કહેતા હતા? બ્રહ્મ સાથે બ્રહ્મ લટકા કરે. એ બધાની સામે વાંધો નહીં, આપણે બહુ હાથ ખાસા કરીએ ને ધ્યાન રાખીએ હેઠા જો. તમે તો બહુ ચીકણા, તમે તો વેદ્યા. આ કોરોના આવ્યું તો ભલ ભલા હાથ ધોતા થઈ ગયા. મારા વલ્લભભાઈ તો 550 વર્ષ પહેલા કીધું હતું, હવે મહિના વાયરા નો રહ્યા, હાયરા રહ્યા. મારો વલ્લભ વૈજ્ઞાનિક હતો, તત્વજ્ઞાની હતો, અર્થશાસ્ત્રી હતો, સમાજશાસ્ત્રી હતો. એણે બધું આપણને સમજીને જ આપ્યું જ મારા વાલા. પણ સમજ અને વાલે સમજ ગયે, ના સમજ એવો મારા જેવા અનાડી છે. યથા મધ્યસ્થિતાભિઃ સાર્પયત આત્માનુમુક્તમ તથા સંબંધીભિઃ કૃત્વા સર્વ વસ્તુ સમર્પયત.
જે પ્રમાણે વચ્ચે રહેલી દૂતીઓ દ્વારા સ્ત્રી પોતાના ઉત્તમ આત્માનું પતિને સમર્પણ કરે છે, તે જ પ્રમાણે ભગવત સંબંધી જનો દ્વારા બધી વસ્તુને પ્રભુને સમર્પણ કરવું. જો દૂતી એટલે હવે આપણે ઠાકોરજી માનક પુષ્ટ કરાવવા છે, આપણે કોઈ બાળકોને બહુ ઓળખતા નથી, આપણે રાજકોટના. હવે જે જેને ત્યાં જે જાતા હોય, ત્યાં ટેલ કરતા હોય, જે જે એને નામથી ઓળખતા હોય, તો આપણે સીધા જે જે પાસે ન જાય, એને શું કહીએ? બેનોમાં ઠાકોરજી પુષ્ટ કરાવવા છે, ત્યાં જે જેને વિનંતી કરશો, અમારે ભેગા આવશો. તો દૂતી કોણ બન્યા? એ વ્યક્તિ. તો અહીંયા શું કે છે? આ દૂતી દ્વારા આત્માનો બ્રહ્મ સંબંધ લેવો હોય તો એ કોકને આપણે વચ્ચે રાખીએ, તો એ દૂતી દ્વારા આપણું સમર્પણ થયું. પછી દૂતીનું કાંઈ કામ નથી હો. પછી આપણે ને આપણો વલ્લભ, આપણે ને આપણા ઠાકોરજી. તે જ પ્રમાણે ભગવત સંબંધી જનો દ્વારા બધી વસ્તુનું સમર્પણ પ્રભુને કરવું. બોલો હરિરાય મહાપ્રભુજી કી જય. શ્રી વલ્લભાધીશ. સુબુદ્ધિનીજીનું પાન વલ્લભ કરાવે તો થાય, આને સ્પર્શ કરવો આપણા બસની વાત નથી. વ્યાસજીના મનની વ્યગ્રતા, 18 પુરાણ લખ્યા તો એ મને મજા નહોતી આવતી, સંતોષ નહોતો થતો કે હજી મારે કંઈક ખૂટે છે, બધું આવશે આગળ. એમની વ્યગ્રતા ઠાકોરજી સમજે એવું કોણ સમજે? નારદજીને મોકલા, નારદ મારા વ્યાસજી વ્યથામાં છે, તું જા, એની વ્યથા દૂર કર. નારદજી આવી અને સમજાવ્યું કે અત્યાર સુધી જેટલા પુરાણો લખ્યા એમાં ઠાકોરજી મેઇન નથી, કરતા નથી, બધાની હારે ઠાકોરજીના ગુણગાન કર્યા છે. હવે એવું પુરાણ લખો જેમાં ઠાકોરજી જ મુખ્ય હોય, ઠાકોરજી જ કરતા હોય, ઠાકોરજીની જ લીલા હોય, તો તમને જે વ્યથા છે, જે સંતોષ નથી, જે અસંતોષ છે એ દૂર થશે. વ્યાસજી કે હું કેવી રીતે કરું? તો કે સમાધિ લગાવો, પ્રભુ જે લીલા કરે એ તમે લખજો. એટલે ભાગવતમાં ત્રણ ભાષા છે, પરમત ભાષા, લોકમત ભાષા અને સમાધિ ભાષા. એમાં ઓથેન્ટિક કઈ છે? સમાધિ ભાષા. ઓલી કોઈ આમ કહ્યું, લોકો આમ કહેતા હતા, એ ઓથેન્ટિક નથી. તો ઓથેન્ટિક કોને માનવી? જે સમાધિ ભાષા છે.
અને પછી વ્યાસજીને આનંદ આવી ગયો કે હવે મારી વ્યથા બધી દૂર થઈ ગઈ. તો ભાગવતનું શરૂઆત કોને કરી? ઠાકોરજીએ. ચતુશ્લોકી ભાગવત કોને કહ્યું? બ્રહ્માજીને. બ્રહ્માજી એનો વિસ્તાર કરીને નારદજીને કહ્યું, નારદજીએ વ્યાસજીને કહ્યું, વ્યાસજીને સુખદેવજીને કહ્યું. પછી તો તમે જો તો મૈત્રેય ને વીર, પછી બધું ચાલ્યું. એટલે મૂળ ભાગવત પ્રભુના મુખથી પ્રગટ થયું છે. એ જ બધી વાતો આમાં. વ્યાસજીના મનની વ્યગ્રતા. એવં પ્રવૃત્તસ્ય સદા ભૂતાનામ શ્રેયસી દ્વિજાઃ સર્વાત્મકેના અપી યદા નાતુષ્ય હૃદયમ તતઃ નાતિ પ્રસીદ્યત હૃદયઃ સરસ્વત્યા તટે શુચૌ વિતર્કયન વિવેકતસ્થ ઇદમ પ્રોવાચ ધર્મવિત. અર્થ, હે બ્રાહ્મણો, આ પ્રમાણે સર્વજનોના કલ્યાણ માટે કોણ કહે છે આ બધું? સૂતજી. કોને કહે છે? રોમહર્ષણને નહીં બધાને. એટલે બ્રાહ્મણો કરીને એને સંબોધન કરે છે. હે બ્રાહ્મણો, આ પ્રમાણે સર્વજનોના કલ્યાણ માટે વ્યાસ મુનિએ મહાભારત શાસ્ત્રની રચના કરી, પરંતુ તેમના આત્માને સંતોષ થયો નહીં. ત્યારે વ્યથિત હૃદયવાળા વ્યાસ મુનિ પવિત્ર સરસ્વતીને નદીને કિનારે એકલા બેઠા બેઠા વ્યથિત હૃદયથી મનમાં ને મનમાં આ પ્રમાણે વિચારવા લાગ્યા. આ બધું આગળ હું ટૂંકમાં એટલે કઈ કઈ અનુસંધાન હોય તો આનંદ આવે. સુબોધિનીજી, વ્યાસ મુનિની આ પરોપકાર વૃત્તિને કારણે જ ધર્મમાં વ્યાસ મુનિને મહાનતા સિદ્ધ કરાવી અને તેઓ વેદ વ્યાસ મુનિને નામે પ્રસિદ્ધ થયા. ધર્મનું ફળ અંતઃકરણની તૃપ્તિ, મનની શાંતિ છે. અત્યારે બધા પાસે પુષ્કળ પૈસો છે, ભૌતિક સાધનો પુષ્કળ છે, ક્લબે છે, ગાડી છે, બંગલાય છે, ફાર્મ હાઉસ છે, સોનાય છે, ચાંદી નથી તો શાંતિ નથી. એકવાર બધા આવ્યા તો પ્રભુ પાસે માગે, ગાડી આપી, બંગલા આપ્યા, હીરા મોતી આપ્યા. સામે જે બાજુ બિરાતે એ કે પ્રભુ બધું આપી દીધું પણ તમને ભજશે કોણ? એ કે એમ કઈ હું ગાંડો નથી, શાંતિ છે ને મારા પગ નીચે દબાવેલી જુઓ.
આ બધું ભોગવતા એ બધા એવા થાકશે, શોધશે શાંતિને. પણ મેં રાખી છે કે મારા પગ ચરણ નીચે, એટલે જે મારા શરણે આવશે એને શાંતિ મળશે. આપણે બધા શરણાઈ ગયા એટલે વલ્લભે આપણા પર કૃપા કરી. તો શું કહે છે? ધર્મનું ફળ અંતઃકરણની તૃપ્તિ, મનની શાંતિ છે. જો ધર્મ આચરવાથી અંતઃકરણની તૃપ્તિ ન થાય અને મનને શાંતિ ન થાય તો ધર્મનું આચરણ કેવળ શ્રમ છે. તમે સેવા પધરાવો અને થાકી જાવ કે અરે રે હાસ બાપા, માં ઘણા એમ કે હમણાં સેવા પતાવી ઈલાબેન. મેં કીધું પતાવી તો કાલ તમારે મેળ નહીં પડે, હવે પતી ગયું બધું. પુષ્ટિ માર્ગમાં ઠાકોરજીને ખોટું બહુ લાગ્યું, પતાવ્યું કયો એટલે એને જરાય ન ગમે. પહોંચી લીધું કીધું તો રાજી થયા કે મેં તને પહોંચાડી ને, પતી ગઈ તો તારો વિષય, મારો વિષય નથી. તો જો સેવા પધરાવો ને થાકી જાવ ને આળસ આવે, શ્રમ પડે, થાક લાગે, તો આ ધર્મ કેવળ શ્રમ છે, આમાં કોઈ ફળ મળે નહીં. મનને શાંતિ ન થાય તો ધર્મનું આચરણ કેવળ શ્રમ છે, મજૂરી છે, દેખાવ છે, એ વાસ્તવિક ધર્મનું આચરણ નથી એમ પહેલાથી કહ્યું છે. અહીં તો એ દુઃખનું કારણ બન્યું છે. વ્યાસ મુનિના મનને શાંતિ નથી, હૃદય વ્યથિત છે, દુઃખી છે. અને આ પહેલા જે કહ્યું તે બધું તમે ધ્યાનથી સાંભળ્યું છે અને સમજ્યા છે. એની ખાતરી કરવા સૂત મુનિ બધા શ્રોતા બ્રાહ્મણોની સાથેનો વાણી સંપર્ક જીવિત કરવા માટે દ્વિજા પદથી સંબોધી. દ્વિજા એટલે બ્રાહ્મણો, દ્વિજ એટલે બીજી વાર જન્મ, બ્રાહ્મણોને દ્વિજ કહેવાય. પહેલો જન્મ થાય એ ગર્ભ દ્વારા, બીજો જનોઈ લે એટલે બ્રાહ્મણનો જે જન્મ થયો એને કહેવાય દ્વિજ. દાંતને દ્વિજ કહેવાય. પેલા દાંત જાય અને બીજા આવે, બીજી વાર ઉગ્યા એટલે એને દ્વિજ કહેવાય. આ બધું આમાં બધું લખેલું છે. અને સમજ્યા છો એની ખાતરી કરવા સૂત મુનિ બધા શ્રોતા બ્રાહ્મણોની સાથેનો વાણી સંપર્ક જીવિત કરવા માટે દ્વિજા પદથી સંબોધિત કરે છે. પહેલા જે ભણી ગયા હોય, પહેલા જે સાંભળ્યું હોય તેને યાદ રાખવું તે બ્રાહ્મણનો ધર્મ છે.
વળી ધર્મની વ્યભિચારથી ધર્મનું પાલન ન કરવાથી, ધર્મનો વ્યતિરેક કરવાથી મન અસંતુષ્ટ રહે છે, મનને શાંતિ ન થાય એ વાત ગળે ઉતરે એવી છે. પણ ધર્મનું આચરણ કરવાથી અને તે પણ સમજીને પૂરેપૂરા જ્ઞાન સહિત ધર્મ આચરણ કરવા છતાં મન અસંતુષ્ટ રહે, કોનું? વ્યાસજીનું. ઉદ્વિગ્ન રહે એવું કેમ બને? એવું ના થવું જોઈએ. અહીં પણ વ્યાસ મુનિ જ્ઞાની છે, ધર્મિષ્ઠ છે, પરોપકાર માટે છે, સર્વજનોના કલ્યાણ માટે છે, હીન અને દુઃખીઓના ઉદ્ધાર માટે પણ એમણે શાસ્ત્રોના સર્જન કર્યા છે, છતાં તેમના મનને શાંતિ નથી. મૂળ શ્લોકમાં સર્વાત્મકે ના આપી એ પદથી કહ્યું છે સર્વત્ર આત્મા એવ જ્ઞાનમ, બધે જ ભગવાન છે, ભગવાનનો વાસ બધે જ છે, એવું જ્ઞાન હોવા છતાં પણ વ્યાસ મુનિને શાંતિ ન થઈ એવો એનો અર્થ છે. બોલો વલ્લભા.